ઉભું રાખ, ઉભું રાખ, ઉભું રાખ.
શું હતું ભાઈ?
જાલમસિંહના ઘરે 2 દાડા પહેલા હપ્તો લેવા આવ્યો તું જ હતું ને?
હોવા, હું જ હતો.
આપે જ ના આપે?
ચેક આલે તો પણ બાઉન્સ થઈ જાય.
એ તો મને ખબર જ હતી, આ જેવા ચેટલાય ધક્કા ખાય.
પણ આજ તો ધક્કો નહીં ખાવાનો, આજ તો ગમે તે થાય, આજ તો હપ્તો લઈને જ જવાનું.
ઓલે આ તો હપ્તા વાળો આવ્યો, લે મને નથી જવા દે.
ઘરે તો કોઈ દેખાતું નહીં, ક્યાં ગયા હશે? આજ તો ગમે તે થઈ જાય, હપ્તો લઈને જ જવાનું. પેલી વખત જાલમસિંહ મને છેતરી ગયા, પણ આજ તો ગમે તે થઈ જાય, પૈસા લીધા વગર જવાનું નહીં એટલે નહીં. કોઈ હા ઘરે? કોઈ ઘરે લાગતું હો નહીં. બેહવા દે ને ઘડીક બાપા, થોડી વાર રાહ જોવા આવો તો. એમની થોડા ફાઇનાન્સમાં લાગ્યા હશે. હપ્તો કઢાવતા સારી રીતે આવડે. મને વેચી એટલે લાખ રૂપિયા આવી જ જવાના, અમારો હપ્તો ભરાઈ જશે.